સુરત વરાછાના ધારાસભ્ય કારખાનેદારોની વહારે આવ્યા હતા. કેપી સંઘવી કંપનીએ કારખાનેદારો સામે કેસ કરતા ડાયમંડ કંપની બહાર ધરણા પર બેસી ગયા હતા. સુરતમાં એક તરફ રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે, તો બીજી તરફ હીરા ઉદ્યોગમાં મંદી હોવાના કારણે કેટલાક રત્ન કલાકારો આપઘાત કરી લીધાના બનાવો પણ મીડિયા સામે આવ્યા હતા. આવી સ્થિતિમાં કેપી સંઘવી કંપનીએ કારખાનેદારો સામે કેસ કરતા અનેક કારખાનેદારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેના ઉકેલ મામલે વરાછાના ધારાસભ્ય કારખાનેદારોની વારે આવ્યા હતા અને કેપી સંઘવી ડાયમંડ કંપની બહાર ધરણા પર બેસી ગયા હતા. સાથે સાથે ડાયમંડ અગ્રણી દિનેશ નાવડિયા પર ધરણા પર બેઠા હતા. વરાછા કેપી સંઘવી ડાયમંડ કંપની બહાર ધરણા પર બેસી કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે કંપની દ્વારા કારખાનેદારો પર કેસ કરવામાં આવ્યા છે, જેમાં કારખાનેદારોએ નુકસાની કરતા કંપનીએ ચૂકવણું કર્યું હતું. જેના ચેક હતા તે ચેક સામે કંપનીએ પતિ અને પત્ની સામે કેસ કર્યા હતા, જેને પગલે પરિવાર રજડી પડે તેમ છે, જેનો કંપની નિવેડો લાવે તેવા પ્રયાસના ભાગરૂપે ધરણા કરવામાં આવ્યા હતા. જ્યારે ખુદ ધારાસભ્ય ધરણા પર બેસતા રત્ન કલાકારો અને કારખાનેદારોમાં આ કેસના નિવાડા મામલે નિકાલ આવે તેવી આસ જોવામાં આવી હતી અને અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલા ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ કરી હતી.
છ વર્ષ પહેલાં આ કંપની સાથે જે લોકો વેપાર ધંધો કર્યો હતો એ દલાલો હસ્તક કર્યો હતો. પછી એમણે નુકસાની કરી, તો નુકસાની કર્યા પછી ડાયમંડ એસોસિએશનમાં એની મિટિંગ થઈ હતી, પંચ બોલાવવામાં આવ્યું હતું અને પંચની રૂબરૂમાં એની તમામ મિલકતો લઈ અને એનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. ત્યારે પચાસ ટકા ચૂકવણું થયું હતું. હીરા ઉદ્યોગની અંદર હજારો લોકોએ નુકસાની કરી છે અને એ બધાના જ રસ્તાઓ આવા જ હોય છે કે એની પાસે જે કંઈ હોય એ આપી દે, એનું ચૂકવણું થઈ જાય. પચીસ ટકા, ત્રીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા જે કંઈ ચૂકવણું થતું હોય એ આપી દે અને વાત ત્યાં પૂરી થતી હોય છે. પરંતુ આ કેસની અંદર બાર લોકોએ જે વેપાર ધંધો કર્યો હતો એણે ચૂકવણું આપ્યા પછી પણ એની પાસે જે ચેક પડ્યા હતા એ ચેક ભરીને એની ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. જો એણે પોલીસ કેસ કરવો જ હતો તો ચૂકવણું લેવાની જરૂર નહોતી. જે કંઈ વેપાર ધંધો થયો દલાલ હસ્તક થયો છે, ચૂકવણું પણ દલાલ હસ્તક રહ્યો છે અને આ પરિવાર ઉપર કેસ કરવામાં આવ્યો છે. પતિ પત્ની બંને ઉપર કેસ કરવામાં આવ્યા છે, બાર પરિવાર ઉપર. તો એ બંને જો જેલમાં જાય તો અત્યારે ખાવાના ફાફા પડે છે, છોકરાઓની ફી ભરવા માટેની પૈસા નથી એ લોકો પાસે. તો બંને જો જેલમાં જાય તો છોકરાઓ રોડ પર આવી જાય, રઝળી પડે. માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ, હીરા ધંધાની ચૂકવણીના જે કંઈ વાત છે એની તો છોડી દો, પણ માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ કેસમાં એને બાંધછોડ કરવી જોઈએ અને આ કેસ પરત ખેંચવા જોઈએ. આજે એ દુઃખી લોકો જે છે એ આત્મહત્યા કરવા કોશિશ કરે અથવા તો એ કંટાળીને એ મરવાનો પ્રયાસ કરે અને દુઃખી લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે તો એના દુઃખમાં ભાગી થવા માટે, એને મળવા માટે હું આજે અહીંયા આવ્યો છું.
હવે આ આગળ આપણે ઘણા ટાઈમ પહેલાં ત્યાં આ રીતે વાત થઈ ગઈ ડાયમંડ એસોસિએશનમાં. મેટર તો અમારા ખોટી રીતે જે ચેકો રિટર્ન કરાવીને કેસ કરેલા છે ને એની મેટર છે. હવે શેઠનું એવું કહેવાનું છે કે ભાઈ, જેની પાસે નથી અને એની જાતું કરવાલ છીએ, પણ એનું કોઈ આગળની કાર્યવાહી નથી થતી. તો અમે કીધું, તમે કોઈ પણને લઈને આવીને અમારા ઘરે જોઈ જાઓ, તપાસ કરી જાઓ કે ભાઈ ખરેખર અમે હવે અત્યારે કઈ રીતે પીડામાં જીવી છીએ. તો હવે એ વસ્તુ કોઈ આ શેઠ મોટા છે એટલે ત્યાં સુધી કોઈ મેસેજ પહોંચતો નથી અને એ આગળ વધતું નથી. હવે જો કમિશનર સાહેબને એ મળી આવ્યા તો એણે ત્યાં જઈને એવું કીધું કે ભાઈ, મારે જેની પાસે નથી એનું ખરેખર નથી જોતું એમ, પણ એની એક્શન કંઈક લેવાય કે ભાઈ હાલો આજે જ આજે તપાસ કરી લીધી અને કાલે પૂરું, તો અમે કંઈક આમાંથી છૂટા થઈ અને કેસ પાછા ખેંચાય ત્યારે જ અમારું મગજથી એમ લાગે કે હવે આપણે જીવન જીવી નવું. બાકી આ આના ટેન્શનમાં શું કરવું એ ખબર નથી પડતી, એટલા બધા દુઃખી છીએ અત્યારે.
કેટલા પરિવારો?
બારથી પંદર પરિવારો બેઠા છીએ અત્યારે.
યોગેશભાઈ.
યોગેશભાઈ, આજે ધરણા પર બેઠા છો, શું?
આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા ઉપર બેઠેલા છે. બે હજાર વીસ કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી, જે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાને સમજૂતીથી ચૂકવણું કરેલું. તેમાં કેપી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા તે સમયે કે ભાઈ, અમને ચૂકવણું મંજૂર છે. તે લઈ ગયા રોકડું, જે અમારી પાસે માલ, મિલકત, જ્વેલ ઝવેરાત જે પણ કાંઈ પણ હોય, મિલકત, મકાન, એ બધું અમે આપી દીધેલું. પછી પાછળથી અમે ચેક જ્યારે એ સમયે ડાયમંડ એસોસિએશને એની પાસેથી માગ્યા, કેપી સંઘવી પાસે, એમના જે શેઠ છે કીર્તિભાઈ પાસે, તો એમણે ત્યારે એ સમયમાં કીધેલું કે ભાઈ, ચેક તમે હવે ભૂલી જાઓ, એ તો મેં ફાડી નાખ્યા, હવે આપણે બધો ક્લોઝ અત્યારથી. પછી બધાને છ મહિના, કોઈને વરસ દિવસ, કોઈને બે વર્ષ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે. એમાંથી એક ભાઈ એક વર્ષ દિવસ જેલમાં જઈ આવ્યા, બે એક ભાઈ બે વર્ષ બે વખત જેલમાં જઈ આવ્યા અને બધા ધારાસભ્યો, બધા અગ્રણીઓ, ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે. ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા, એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે. પણ અમને આનો કેપી સાહેબ, જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ, એ મિટિંગ કરવા નથી. તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા છીએ.